એકવાર બધા જોરથી તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ આપણા સૌરાષ્ટ્ર પટેલ સમાજના દરેક કાર્યકર્તાને, જેમનાથી આજનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એમની મહેનત અને એમના અવિરત પ્રયાસોને કારણે આજે આપણે આ એક છતની નીચે બધા ભેગા થયા છીએ, એ એક ખૂબ જ મોટી વાત છે. આજના કાર્યક્રમ વિશે થોડું ઘણું તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો જે સ્પોન્સર્સ અહીંયા ઉપસ્થિત છે, તમારું જમવાનું થઈ ગયું હોય તો બધા તમે ફટાફટ સ્ટેજ તરફ થોડા આગળ આવી જાઓ, જેથી કરીને આપણે આપણો કાર્યક્રમ આગળ વધારીએ. અને સૌપ્રથમ તો આપણા ઘનશ્યામભાઈ બુવાડી, અગર તમે ફ્રી થઈ ગયા હો તો પ્લીઝ તમે સ્ટેજ તરફ આવો. કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવા એની પાછળ સ્પોન્સર્સનો બહુ મોટો હાથ હોય છે. એમના સાથ અને સહકારથી આજે આપણો આ કાર્યક્રમ સફળ થયો છે. તો આપણે સૌથી પહેલાં આપણા સ્પોન્સર્સને બધાને યાદ કરી અને હું જેમનું પણ નામ બોલું એમને અહીંયા સ્ટેજ ઉપર આવવા વિનંતી. આપણે એમનું સન્માન કરવાનું છે. તો જેટલા પણ સ્પોન્સર્સ અત્યારે અહીંયા આવી ગયા છે, તમારો બધાને હું વિનંતી કરું છું કે તમે સ્ટેજ તરફ આગળ આવી જાઓ, જેથી કરીને કાર્યક્રમ આપણો આગળ વધી શકે. ઘનશ્યામભાઈ, તમે સ્ટેજ પર આવજો, આપણે સ્પોન્સર્સને સન્માનિત કરશું. તો આજે આપણા સૌથી પહેલા સ્પોન્સર છે 23 ડિજિટલ પ્રાઇવેટ લિમિટેડ, પિયુષભાઈ. પિયુષભાઈ, આવજો સ્ટેજ પર. બધા થોડાક તાળીઓનો ગડગડાટ રાખજો તો જે અહીંયા સ્ટેજ ઉપર આવે છે એમને થોડી મજા આવે. આપણા સેકન્ડ સ્પોન્સર છે ઓરમ બુલિયન. ઓરમ બુલિયનમાંથી રીનાબેન. રીનાબેન, સ્ટેજ તરફ આવજો.
અહીં છે, આમાં બીજું.
ત્યાર પછી હું ઇન્વાઇટ કરું છું ઓઝીસ ગ્રુપ ડેન્ડેનોંગમાંથી અભી. અભી, સ્ટેજ તરફ આગળ આવજો. ઓઝીસ ગ્રુપ ડેન્ડેનોંગ.
એટલે કદાચ એ નહીં આવ્યા.
અભી અત્યારે અહીંયા ઉપસ્થિત છે? ત્યાર પછી આપણે આગળ વધશું ઓઝીસ ગ્રુપમાંથી સુધીરભાઈ. સુધીરભાઈ અહીંયા ઉપસ્થિત હોય તો સ્ટેજ તરફ આગળ આવજો. થોડીક તાળીઓ વગાડો, હમણાં જ આપણે બધા જમ્યા છે, બધાની એનર્જી થોડી કન્ઝર્વ કરો છો મારી.
ખબરદાર, બધાને ગરબા રમવા છે, પણ થોડી વાર પછી રમશું, એટલે અત્યારે થોડો વોર્મઅપ સેશન છે.
ઠીક, હા, ઓલો ને એટલે ઓલા.
આ વોર્મઅપ સેશન કરો તો પછી ગરબા રમવાની મજા આવશે. ત્યાર પછી બીએમ ફ્રાઇટ એન્ડ લોજિસ્ટિકમાંથી ભાર્ગવભાઈ. ભાર્ગવભાઈ, જરા સ્ટેજ તરફ આગળ આવી જજો. જેમનું પણ નામ બોલાય, થોડી ઝડપથી સ્ટેજ પાસે આવી જવા વિનંતી. બિલ્ડબોન્ડમાંથી કેતનભાઈ. ત્યારબાદ છે ક્લીન ટુ ક્લીન ક્લીનિંગ સર્વિસીસમાંથી પ્રતિકભાઈ. પ્રતિકભાઈ, સ્ટેજ તરફ આગળ આવજો.
કેતનભાઈ છે.
દેશી કોઠી આઈસ્ક્રીમમાંથી સતીશભાઈ.
ઠીક
સતીશભાઈ, સ્ટેજ તરફ આવજો.
ઠીક, હા હા એટલે
ત્યારબાદ છે ડોલ્ફી પ્રાઇવેટ લિમિટેડ, ભાવેશભાઈ વેકરિયા. ભાવેશભાઈ, સ્ટેજ તરફ આવજો.
મને એમ કે
આઈ સોસાયટી ઓપ્ટિકલ પ્રાઇવેટ લિમિટેડમાંથી પરેશભાઈ. પરેશભાઈને સ્ટેજ તરફ આગળ આવવા વિનંતી.
હા, ઠીક, એટલે મને એમ કે ઈ સ્વર્ણાવાળા છે.
ત્યારબાદ છે ગજેરા ગ્રુપ, કુલદીપભાઈ. થોડી તાળીઓ વગાડો. દરેક વખતે મારે કહેવું ના પડે કે થોડું વોર્મઅપ કરો એમ. દેશી કોઠીમાંથી. હા, કેમ નહીં?
દેશી કોઠી.
ત્યારબાદ ગ્લોબલ ગ્રુપમાંથી વિશાલભાઈ તૈયાર, સ્ટેજ તરફ આવજો.
ઠીક, હા. કુલદીપભાઈ આવ્યા નહીં? હા, એટલે ન્યા જ છે, પણ આમાં એમ.
થોડી ક્ષણો પછી આપણે આ કાર્યક્રમ પાછો આગળ વધારીએ છીએ. મીનવાઇલ આપણે બધા વેઇટ કરી રહ્યા છે, તો એક સરસ એવી શાયરી તમારા બધા માટે કહેવાનું મન થાય છે. કોણ કહે છે ફૂલોને કે તમે મહેકી ઉઠો? કોણ કહે છે ફૂલોને કે તમે મહેકી ઉઠો? તાસીર જ ખુદ એવી છે કે મહેકી જવાય છે. ફૂલોની તાસીર જ એવી છે કે મહેકી જવાય છે.
હા, એવું થઈ ગયું, બીક લાગી ગઈ હતી.
અને એમ કહેવાય છે ને કે સમાજની પ્રગતિ એ આપણી પ્રગતિ કહેવાય. સમાજની પ્રગતિ એ આપણી પ્રગતિ કહેવાય. આપણો સમાજ કઈ તરફ જઈ રહ્યો છે એમાં આપણી પ્રગતિ દેખાય, આપણા સમાજની પ્રગતિ દેખાય.